આ મકાન વેચી નાખવાના હે, દઈ દેવાના હે. અને તમારે લેવાય ને મારા વાલા, તો મકાનની તમને પૂરી વિઝિટ કરાવું મારા વાલા. તો અહીંયા આવેલું છે પાર્કિંગ, તે પણ તમે જોઈ શકો મારા વાલા. અને અહીંયા આવી ગયો મસ્ત હોલ મારા વાલા, તે પણ તમે જોઈ શકો. અને અહીંયા હોલની અંદર પર્સનલ બાથરૂમ પણ આપેલું છે મારા વાલા, તે પણ તમે જોઈ શકો છો. અને હવે હોલ બાથરૂમ જોવાઈ ગયો. અને મારા વાલા, અહીંયા મસ્ત અને સારામાં સારું એમ માનો કે કિચન, તે પણ અહીંયા મસ્ત કિચન પણ છે અને મસ્ત મકાન પણ છે, બરોબર ને? અહીંયા આવી ગયો રૂમ, તે પણ તમે જોઈ શકો મારા વાલા. મસ્ત અને સારામાં સારો રૂમ, એમાં કંઈ ઘટે નહીં એવો મસ્ત રૂમ છે. અને એવડો ફૂલ પગતાણવાળા મકાન હે મારા વાલા. અને ઉપર પણ તમને લઈ જાઓ, ત્યાં પણ કેવી સુવિધા છે તે પણ તમને બતાડો મારા વાલા. તો અહીંયાથી જે સીડી જાય આપણે ઉપર, તો સીડી તરફ પણ જાશું મારા વાલા. પુષ્કર નહીં. તો અહીંયાથી ઉપર આવ્યા આપણે અને અહીંયા મસ્ત એક રૂમની ઉપર પણ સુવિધા છે અને બાંધકામ પણ સારામાં સારું છે મારા વાલા, તે પણ તમે જોઈ શકો. અને અહીંયા રૂમમાં, ઉપર રૂમમાં પણ પર્સનલ બાથરૂમ આપેલું છે મારા વાલા. અને આગળ બાલ્કની પણ મસ્ત છે, તે પણ તમે જોઈ શકો. કાંઈ મસ્ત બાલ્કની પણ છે અને અંદર અગાસી પણ એક આવેલી છે, તે પણ તમને બતાડું મારા વાલા. તો અહીંયાથી રૂમમાંથી આપણે જઈએ અને અહીંયા આવી ગઈ મસ્ત અને સારામાં સારી અગાસી મારા વાલા. તો આ મકાન પીપળિયાનગરમાં આવેલા છે, ઓમ સ્કૂલની એક્ઝેક્ટ બાજુમાં, એટલે કે ઓમ સ્કૂલ છે ને એની એક્ઝેક્ટ સામે એકસો ને સાઠ ગજમાં બાંધકામ છે. તમારે લેવાય ને મારા વાલા, તો નીચે આપેલા નંબર ઉપર કોન્ટેક કરો. વહેલા તે પહેલા તમારા ભાવમાં આપી દેવાના છે.